તો બીજી તરફ રાણાવાવ પંથકના રાણા કંડોરણા ગામ ખાતે પણ લીરબાઈ માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે આજે આ મંદિર ખાતે પણ અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાણા કંડોરણા ગામ ખાતે આવેલા લીરબાઈ માતાજીના મંદિરે કેસવાલા પરિવાર 7 પેઢીથી સેવા પૂજા કરી રહ્યો છે. કહેવાય છે કે લીરબાઈ માતાજીએ રાણા કંડોરણા ગામ ખાતે તપ, જપ અને ભક્તિ સાથે પોતાનું જીવન વિતાવ્યું હતું અને અહીં માતાજીએ સમાધિ લીધી હતી. ત્યારે આજે અષાઢી બીજના દિવસે આ મંદિર ખાતે જિલ્લાભરમાંથી લોકો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા.
લીરબાઈ માની જે આ કંડોરણા ગામ છે, કંડોરણા ગામમાં બીજ ઉજવાય છે. લીરબાઈ માનું મંદિર છે. આ બધા અઢારે અઢારે વરણ આવે છે કે કોઈ પગપાળા આવે છે, કોઈ માનતાએ આવે છે, કોઈનું મનોકામના ભગવાન લીરબાઈ પૂરી કરે છે. કોઠીમાં પૂંજાય, કંડોરણા બધાયમાં લીરબાઈમાં પૂંજાય છે. આપણી મેરની નાતની છે કુળદેવી. કોઈની જ્યાં માનતા હોય માનતા પૂરી કરે, કોઈને શ્રદ્ધા હોય, કોઈ કોઈ આપણે લીરબાઈમાં ભલું કરે. આપણે કોઈ શ્રદ્ધા હોય કોઈ પૂરી કરે માં. કોઈ પગપાળા આવે, અઢારે વરણ અહીંયા આવે છે. માં બધાના મનોકામના પૂરી કરે છે. માં કોઈ સુંદરી લઈ આવે, કોઈ નારિયેળ લઈ આવે, કોઈ શ્રીફળ લાવે, કોઈ છોકરી માનતા હોય, કોઈ માં બધાની પૂરી કરે છે. એ કે કોઠીમાં જાય, શીશી હોય, પતા બધામાં હોય માં.
આજે અષાઢી બીજ નિમિત્તે આ મંદિર ખાતે મહાપ્રસાદી તેમજ મહિલાઓ દ્વારા સત્સંગ અને બપોર બાદ દાંડિયા રાસ સહિત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.